મીઠું આપણા બધાના રસોડામાં હોય છે ને? પણ શું કોઈ વિચારી શકે કે આ સાધારણ દેખાતી વસ્તુ, મુઠ્ઠીભર મીઠું, આઝાદીની લડાઈનું સૌથી મોટું હથિયાર બની ગયું? આજે આપણે એ જ ઐતિહાસિક ઘટનાની વાત કરીશું, જેણે દુનિયાના સૌથી શક્તિશાળી સામ્રાજ્યને હચમચાવી દીધું હતું. હા, આ જ સવાલ છે. એક મુઠ્ઠી મીઠામાં એમાં વળી કેટલી તાકાત હોય? આમ તો સામાન્ય જ લાગે, ખરું ને? પણ એનો જવાબ એ ભારતના ઇતિહાસના એક એવા પાનામાં છુપાયેલો છે જેણે બધું બદલી નાખ્યું. તો ચાલો જોઈએ આખરે કેટલી તાકાત હતી એ મુઠ્ઠીભર મીઠામાં. એક આખું સામ્રાજ્ય હચમચી જાય, બસ એટલી તાકાત. હા, બિલકુલ સાચું. મીઠાના સત્યાગ્રહે દુનિયાને બતાવી દીધું કે જો સંકલ્પ મક્કમ હોય ને, તો એક સાવ સામાન્ય વસ્તુ પણ અત્યાચાર સામે સૌથી મોટું હથિયાર બની શકે છે. તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? આખી વાતના મૂળ સુધી પહોંચવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, એ સમયના ભારતના રાજકીય માહોલમાં. વાત છે ઓગણીસો ઓગણત્રીસની. જગ્યા હતી લાહોર. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એક એવો નિર્ણય લીધો જેણે આઝાદીની લડાઈની દિશા જ બદલી નાખી. એમણે જાહેર કર્યું પૂર્ણ સ્વરાજ, એટલે કે હવે કોઈ અડધી પડધી આઝાદી નહીં, કોઈ સમજૂતી નહીં, બસ સંપૂર્ણ સ્વતંત્રતા. આ એમનું અંતિમ લક્ષ્ય હતું. પૂર્ણ સ્વરાજની જાહેરાત તો થઈ ગઈ, પણ Gandhiji એ આંદોલન શરૂ કરતા પહેલા બ્રિટિશ સરકારને છેલ્લો મોકો આપ્યો. એમણે સરકાર સામે અગિયાર માંગણીઓ મૂકી. એક છેલ્લી કોશિશ હતી વાટાઘાટોની, અને આ અગિયાર માંગણીઓમાં એક માંગ એવી હતી જે સીધી જ ભારતના દરેક દરેક વ્યક્તિના દિલને સ્પર્શવાની હતી. હવે સૌથી મોટો સવાલ, આટલા બધા મુદ્દાઓ હતા, જમીનનો કર હતો, બીજા કેટલાય અન્યાય હતા, તો પછી Gandhiji એ મીઠાને જ કેમ પકડ્યું? કેમ મીઠું? વેલ, આ કોઈ સાધારણ પસંદગી નહોતી, એની પાછળ એક ગજબની રણનીતિ હતી. જુઓ, મીઠા પરનો જે ટેક્સ હતો ને, એ બહુ જ અન્યાયી હતો. કેમ? કારણ કે એ અમીર ગરીબ બધાને લાગુ પડતો હતો. બ્રિટિશ સરકારે શું કરેલું? એમણે મીઠું બનાવવા અને વેચવાનો આખો ઇજારો, એટલે કે મોનોપોલી, પોતાની પાસે રાખી લીધી. મતલબ કે દરિયા કિનારે રહેતો ગરીબમાં ગરીબ માણસ પણ પોતાના માટે મફતમાં મીઠું ન પકવી શકે, એને પણ ટેક્સ ભરીને મીઠું ખરીદવું પડતું. એટલે આ માત્ર એક ટેક્સ નહોતો, આ તો બ્રિટિશ શોષણનું જીવતું જાગતું પ્રતીક હતો. Gandhiji એ પોતે કહ્યું હતું, મીઠું એ સાર્વત્રિક જરૂરિયાત છે અને તેના પર કર લાદવો એ શાસનનું સૌથી અમાનવીય અને ક્રૂર કૃત્ય છે. આ શબ્દોમાં આખા આંદોલનનો સાર છે. એમના માટે આ કોઈ નાનો મોટો ટેક્સ નહોતો, આ તો સીધો માનવતા પર પ્રહાર હતો. અને બસ આ જ ભાવનાએ લાખો કરોડો લોકોને એક કરી દીધા. અને પછી એ દિવસ આવ્યો, એ ઐતિહાસિક યાત્રા શરૂ થઈ. એક એવી સફર જેણે માત્ર બસો ચાલીસ માઇલનું અંતર જ નહોતું કાપ્યું, પણ કરોડો લોકોના દિલ પણ જીતી લીધા હતા.
તારીખ હતી બાર માર્ચ ઓગણીસો ત્રીસ. Gandhiji પોતાના અઠ્યોતેર સાથીદારો સાથે Sabarmati Ashram થી નીકળ્યા. મંજિલ હતી દાંડી. આ કોઈ સામાન્ય કૂચ ન હતી. પૂરા ચોવીસ દિવસ પગપાળા અડતાલીસ ગામડાઓમાંથી પસાર થતી આ યાત્રા એક તપસ્યા જેવી હતી અને આ તપસ્યાનો અંત આવ્યો છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ દાંડીના દરિયા કિનારે. આ ખાલી ચાલવાની પ્રક્રિયા નથી હો, આ તો એક ચાલતી ફરતી જાગૃતિની મશાલ હતી. Gandhiji જ્યાં પણ રોકાતા, જે પણ ગામમાં જતા, ત્યાં સ્વદેશી અપનાવવાની વાત કરતા, અસ્પૃશ્યતાને દૂર કરવાની અપીલ કરતા અને હા, પૂર્ણ સ્વરાજનો સંદેશ ગુંજતો કરતા. ખેડા હોય, ભરૂચ હોય કે પછી સુરત, જેમ જેમ યાત્રા આગળ વધતી ગઈ, લોકો જોડાતા ગયા અને ઇઠ્યોતેર લોકોનો કાફલો એક વિશાળ જનસૈલાબમાં ફેરવાઈ ગયો. યાત્રા તો પૂરી થઈ, પણ અહીંયા વાત પૂરી નહોતી થઈ. અરે, અહીંથી તો ખરી શરૂઆત થઈ હતી. દાંડીમાં જે બન્યું એણે આખા દેશમાં જાણે એક નવી જ આગ લગાડી દીધી. દાંડી, તારીખ છ એપ્રિલ ઓગણીસો ત્રીસ અને સમય સૂર્યોદયનો. આખું ભારત, આખું રાષ્ટ્ર જાણે શ્વાસ રોકીને એ દરિયા કિનારા તરફ જોઈ રહ્યું હતું. ઇતિહાસ રચાવાનો હતો. અને એ જ સૂર્યોદય સમયે Gandhiji આગળ વધ્યા, દરિયાના પાણીમાંથી મુઠ્ઠીભર મીઠું ઉપાડ્યું. બસ આટલું જ, એક સાવ સામાન્ય લાગતું કામ, પણ એની પાછળનો સંદેશ બહુ મોટો હતો. સંદેશ હતો કે હવે ભારત બ્રિટિશ સરકારના અન્યાયી કાયદા નહીં માને. અને પછી Gandhiji બોલ્યા, હવે હું મીઠું બનાવું છું અને હું બ્રિટિશ સામ્રાજ્યના પાયા હલાવી દઈશ. આ એક ખુલ્લો પડકાર હતો. દાંડીમાં લાગેલી એ ચિનગારી જોતજોતામાં આખા દેશમાં આગ બનીને ફેલાઈ ગઈ. સરોજિની નાયડુની આગેવાનીમાં સત્યાગ્રહીઓ ધરાસણાના મીઠાના અગરો પર ત્રાટક્યા, તો બીજી બાજુ સરદાર પટેલે ખેડા અને બોરસદમાં ખેડૂતોને ના કર એટલે કે ટેક્સ ન ભરવાની લડત માટે તૈયાર કર્યા. આખો દેશ એકસાથે એક અવાજે ઊભો થઈ ગયો. ખાસ કરીને ધરાસણામાં જે થયું એણે બધાને હચમચાવી દીધા. ત્યાં બ્રિટિશ પોલીસે અહિંસક સત્યાગ્રહીઓ પર એટલી ક્રૂરતાથી લાઠીચાર્જ કર્યો કે એ જોઈને કોઈનું પણ હૃદય કંપી ઉઠે. અને આ બધું દુનિયાથી છુપાયું નહીં. ત્યાં હાજર એક અમેરિકન પત્રકાર, વેબ મિલર, એમણે આખી ઘટનાનો આંખે દેખ્યો અહેવાલ દુનિયાભરના અખબારોમાં છાપ્યો. બસ, બ્રિટિશ શાસનનો અસલી ક્રૂર ચહેરો આખી દુનિયા સામે આવી ગયો અને ભારતની આઝાદીની લડતને દુનિયાભરમાંથી જબરદસ્ત સમર્થન મળવા લાગ્યું. તો ચાલો હવે વાત કરીએ આ આખા આંદોલનના વારસાની. એની અસર શું થઈ? કેટલા લાંબા સમય સુધી એની અસર રહી?
આ આંદોલનની અસર કોઈ એક દિશામાં નહોતી, પણ ચારેય બાજુ હતી. રાજકીય રીતે જોઈએ તો બ્રિટિશ સરકાર વાટાઘાટો માટે મજબૂર થઈ અને પૂર્ણ સ્વરાજની માંગ વધુ મજબૂત બની. સામાજિક રીતે તો ક્રાંતિ જ આવી ગઈ. પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મહિલાઓ ઘરની ચાર દિવાલમાંથી બહાર આવીને આંદોલનમાં જોડાઈ. ગામડા અને શહેર એક થયા અને આ જ એકતાને કારણે સ્વદેશી અને ખાદીના આર્થિક આંદોલનને પણ જબરદસ્ત વેગ મળ્યો. અને આ બધાનું એક સીધું પરિણામ શું આવ્યું, ખબર છે? ગાંધી ઇરવિન કરાર ઓગણીસો એકત્રીસમાં. આ કરાર ઐતિહાસિક હતો, કારણ કે પહેલીવાર બ્રિટિશ વાઇસરોઈએ ભારતીય નેતાઓ સાથે બરાબરીના ધોરણે બેસીને વાત કરી. આ અહિંસાની, સત્યાગ્રહની બહુ મોટી રાજકીય જીત હતી. અને આજે જ્યારે આપણે દાંડી જઈએ ત્યારે ત્યાં બનેલું રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક એ બધા જ સત્યાગ્રહીઓની હિંમત અને બલિદાનની યાદ અપાવે છે. એ આપણને શીખવે છે કે સામાન્યમાં સામાન્ય માણસ પણ જો એક થઈ જાય ને, તો ઇતિહાસ બદલી શકે છે. આ આખી વાત આપણને વિચારતા કરી દે છે, નહીં? કે જો એ જ જમાનામાં મુઠ્ઠીભર મીઠું આખા સામ્રાજ્યને હલાવી શકતું હતું, તો આજના સમયમાં એવું કયું નાનું સાધારણ કામ હોઈ શકે જે આખા રાષ્ટ્રને એક નવી પ્રેરણા આપી શકે? વિચારવા જેવો સવાલ છે.